નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. ફરીથી આપણે શરૂઆત કરી રહ્યા છીએ પાર્ટ બી નો બીજો ભાગ, કોની અંદર? સજીવ વિશ્વની અંદર. તો કોઈ પણ પ્રકારનો સમય બગાડ્યા વગર let's just started. પહેલો પોઈન્ટ અહીંયા લખે છે, પાયાની વર્ગીકૃત કક્ષા અથવા વર્ગીકરણનો મૂળભૂત એકમ કયો છે? સવાલ શું પૂછ્યો છે? પાયાની વર્ગીકરણ કક્ષા. એટલે વર્ગીકૃત કક્ષામાંથી જો ઘણા બધા સવાલો બને છે, એ વર્ગીકૃત કક્ષાની અંદર વર્ગીકરણનો મૂળભૂત એકમ કયો? તો અહીંયા સિમ્પલ સૌથી નાનામાં નાનો એકમ એ એનો મૂળભૂત એકમ હોય, તો આ તમારો શું બની જાય છે? આન્સર. તમને હવે તો ચાવી આવડે ને, જા પાર્થ કૃષ્ણ ગોપાળ વસે ત્યાં જા. એટલે સૌથી નીચે કોણ આવ્યું? જાતિ. એટલે જાતિ ઉપરથી તમને આન્સર આવે કે વર્ગીકરણનો મૂળભૂત એકમ પાયાનો કોણ છે? જાતિ છે. ચાલો ટ્વેન્ટી સેવન્થ જુઓ, કોલમ એક અને કોલમ બે તમને અહીંયા આપેલી છે અને એના આધારે તમારે આને પકડવાનું છે, રાઈટ? તો અહીંયા આપ્યો છે માનવ, ઘરમાખી, કેરી અને ઘઉં. એટલે આ તમારા ચેપ્ટર નંબર એકના ટેબલમાંથી લીધેલો સવાલ છે. ક્યાંથી લીધેલો સવાલ છે? ટેબલમાંથી. ઓકે, હવે તમને આમાં બે વ્યક્તિનું તો બહુ ક્લિયરલી કોમન તમને ખબર પડે. અહીંયા હોમિનિડી, પોએસી, મસ્કીડી, એનકાર્ડિએસી આપ્યું છે. એનો મતલબ અહીંયા તમને શું આપેલા છે છોકરાઓ? કુળ આપેલા છે. શું આપેલા છે? કુળ. હવે બે કુળ તમને ફરજિયાત યાદ રહી જાય, એમાંનું એક છે માનવ અને એક છે માખી, રાઈટ? માનવ અને માખી એટલે ઘરમાખી. હવે માનવની અંદર વૈજ્ઞાનિક નામ શું છે? હોમો સેપિયન્સ. અને હોમો એની પ્રજાતિ થાય, પ્રજાતિ થાય તો એમાંથી કયો શબ્દ આવે? હોમિનિડી. તો આ હોમિનિડી એનું કુળ થઈ ગયું. અને માખીની અંદર મસ્કા ડોમેસ્ટિકા, તો મસ્કા એની પ્રજાતિ અને મસ્કીડી. આ તમને બે પોઈન્ટ આવડવા જોઈએ, બહુ સિમ્પલ છે. એટલે આ કુળ તમારું ક્લિયર થઈ જાય. એટલે બે આવડી જાય તો તમને આન્સર આવડી જશે. એટલે માનવની અંદર આપણે એકવાનું કુળ કહી દઈએ હોમિનિડી અને ઘરમાખી માટે આપણે કહી દઈએ મસ્કીડી, મસ્કા ડોમેસ્ટિકા, રાઈટ? હવે કેરી જે છે એનું જો કે તમને આવડે જ છે, તેમ છતાં આપણે કેરી માટે વાત કરી લઈએ. કેરી માટે આપણે વાત કરીએ તો કેરીની અંદર આપણે બોલીએ છીએ એન કાર્ડિએસી અને ઘઉં માટે આપણે વાત કરીએ તો ત્યાં બોલીએ છીએ પોએસી. ઓકે, હવે તમે આને અનુરૂપ આનો આન્સર ગોતો એટલે મળી જશે. પીમાં ફોર, પીમાં ફોર વાળું માત્ર એક જ. જો આપણે ખાલી આ એક ગોતી લઈએ ને તો પણ એનો આન્સર અહીંયા મને મળી જાય છે. P four, Q two, R one અને એસ થ્રી. ઓકે બાળકો, સો આ તમારો શું થઈ ગયો આન્સર. આગળ વધીએ અઠ્યાવીસમો, પોલિનોમિયલ્સ એ શું છે? Very important. જો આ ક્વેશ્ચન તમારી ચોપડીમાંથી છે. પોલિનોમિયલ્સ એ શું છે?
તો કે સજીવનું એવું જૂથ કે જે સંબંધિત પ્રજાતિ ધરાવે છે, પ્રજાતિ તો નથી જ ધરાવતું. સજીવોનું એવું જૂથ કે જે સંબંધિત કુળ ધરાવે છે, કુળ પણ નથી ધરાવતું. સજીવોનું એવું જૂથ કે સંબંધિત જાતિઓ ધરાવે છે, નહીં, જાતિ અને પ્રજાતિ તો સૌથી બેઝિક છે, તો આ પણ નથી ધરાવતું. તો તમારા માટે આન્સર બની ગયો પોલિનોમિયલ્સ એ સજીવનું એવું જૂથ કે જે સંબંધિત ગોત્રથી બને છે, રાઈટ? અને આને આપણે સમજવા માટે ક્યાં જઈએ? બુક ઉપર જઈએ, એટલે તમને ખ્યાલ આવે કે ભાઈ બુકની અંદર આના વિશેની શું માહિતી લખી છે. તો પોલિનોમિયલ્સને આપણે વર્ગીકરણના સેવન સ્ટેજ ઉપરથી ગોતીએ. જો પેલો કુળવાળો જે સવાલ હતો એ તમને અહીંયાથી ખ્યાલ આવી જાય, ઘઉં માટે પોએસી, મસ્કીડી, હોમિનિડી અને એનકાર્ડિએસી. ચાલો તો આપણે વાત કરવી છે પોલિનોમિયલ્સની, રાઈટ? જો અહીંયા આપણે આને પહેલા કેન્સલ કરી દઈએ અને આને હું અહીંયા ઝૂમ કરી દઉં છું. દેખાય છે તમને ઝૂમ કરેલું બાળકો? હવે જો પોલિનોમિયલ્સ અહીંયા લખેલું દેખાય છે, this is the polynomials. તો પોલિનોમિયલ્સમાં સમાવેશ થાય છે, કોણ સમાવેશ થાય છે? તો કે વનસ્પતિના કુળો મુખ્યત્વે તેના પુષ્પીય લક્ષણોને આધારે એક જ ગોત્ર પોલિનોમિયલ્સમાં શું થઈ જાય છે? સમાવેશ થઈ જાય છે. હવે અહીંયા પ્રાણીઓની વાતને અત્યારે લઈ જ લઈએ કે જ્યારે પ્રાણીઓમાં ફેલિડી અને કેનિડી જેવા કુળ એક જ ગોત્ર કાર્નિવોરામાં સમાવેશ થાય. તો કાર્નિવોરા અને પોલિનોમિયલ્સ, પોલિનોમિયલ્સ જે છે એ વનસ્પતિ માટે ગોત્ર કહેવાય. યાદ રહેશે તમને? હા કે ના? સમજાય છે? પાકું? હવે બીજો એક ક્વેશ્ચન આવે કે પોલિનોમિયલ્સમાં ચોપડીની અંદર કોનો સમાવેશ કર્યો છે? તો તમારે યાદ રાખવાનું છે કોન્વ્યુલેસી અને સોલેનેસી. એટલે અહીંયા લખેલું છે સોલેનેસી, જે બી વનસ્પતિ કુળ એટલે કોન્વ્યુલેસી અને સોલેનેસી, આ બંને કુળ છે જેને પોલિનોમિયલ્સમાં સમાવેશ કર્યો છે. એટલું ક્લિયર? આની સાથે હું એક વાત બીજી સમજાવી દઉં અને આપણે આનો જ ઉપયોગ કરીએ. જો શાંતિથી તમારે સમજવાનું છે, તો જ્યારે કુળ શબ્દ આવે તો કુળની અંદર પાછળ પ્રત્યય શું લાગે, આવો સવાલ આવે તો તમારે યાદ રાખવાનું છે ઈ એ ઈ. કયો શબ્દ આવે? ઈ એ ઈ. અને જ્યારે ગોત્ર હોય તો ત્યારે પાછળ શું લાગશે? A L E S, right? યાદ રાખજો. આપણે પીપીટી પર જઈએ, હું તમને અહીંયા પણ લખીને કહી દઉં. જ્યારે પણ પોલિનોમિયલ્સ છે તો પોલિનોમિયલ્સ પોતે કોણ છે? તો કે પોતે ગોત્ર છે. તો ગોત્રમાં પાછળનો પ્રત્યય કયો લાગે? એ એલ ઈ એસ. યાદ રહેશે? હા કે ના? તો આ એક પોઈન્ટ છે, ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખજો. જ્યારે કુળની વાત કરીએ તો કોણ લાગતું હતું? કુળમાં કોણ લાગતું હતું? બોલો. સી એ ઈ, રાઈટ? દેખાડી જ દઉં. કયો લાગતો હતો? સી ઈ એ ઈ. કયો છે બાળકો? સી ઈ એ ઈ. ચાલો કરી દઈએ ક્લિયર. ઓકે, હું ફરીથી લખી દઉં. શું હતું? સી ઈ એ ઈ. આ શું છે? પ્રત્યય. કોના માટેનો?
ગોત્ર માટેનો. સોરી, ગોત્ર નહીં, કોના માટેનો? કુળ માટેનો. અને ગોત્ર માટે શું લાગશે? એ એલ ઈ એસ, યાદ રહેશે, એલ્સ શબ્દ લાગશે. અને અહીંયા કયો લાગશે? એસી શબ્દ લાગશે. તો તમને ચેપ્ટર નંબર પાંચ જ્યારે ભણવાનું આવશે ત્યારે તમને આ બંને શબ્દ ઇમ્પોર્ટન્ટ થશે. તો ગોત્રનો પ્રત્યય યાદ રાખજો અને કુળનો પ્રત્યય યાદ રાખજો. તો આનો આન્સર કોણ બનશે? પોલિનોમિયલ્સનો આન્સર. તો પોલિનોમિયલ્સ એ સજીવોનું એવું જૂથ છે કે જે તે સંબંધિત ગોત્રથી બને છે. ક્લિયર? ઓકે, આગળ વધીએ આપણે. નીચેનામાંથી કયું વિભાગ દર્શાવે છે? વેરી ઇમ્પોર્ટન્ટ. શું દર્શાવે છે? વિભાગ દર્શાવે છે, રાઈટ? તો તમારે અહીંયા વિભાગ શબ્દ આવે તો તમને બધાને ખબર છે, જ્યારે મેં સેવન સ્ટેજ ક્લાસિફિકેશન ભણાવ્યું, સૌથી ઉપર આપણે સૃષ્ટિને મૂકી અને સૃષ્ટિની નીચે કોણ મુકાય? સમુદાય. તો સમુદાય શબ્દ કોના માટે વપરાય? પ્રાણી માટે. અને વિભાગ શબ્દ કોના માટે વપરાય? બોલો, વનસ્પતિ માટે. હવે તમને આન્સર મળી જશે. સસ્તન પ્રાણી, મેરુદંડી પ્રાણી, સંધિપાદ પ્રાણી, દ્વિઅંગી એકમાત્ર વૈધુ. શું કહેવાય? વિભાગમાં આવે ને, તો યાદ રાખજો દ્વિઅંગી વિભાગ. અને અલગ રીતે સમજવું હોય તો ટેબલ આપ્યું છે, એમાં પણ દ્વિઅંગીને કેમાં લીધું છે? વિભાગમાં. બંને રીતે તમે સમજી શકો, એટલે બે રીતે આ આન્સરને ક્રેક કરી શકાય. નીચેનામાંથી કયું સમુદાય દર્શાવે છે? એટલે આપણે કોને જોવાનું છે? સમુદાય પર જવાનું છે, રાઈટ? સસ્તન, કાર્નિવોરા, પ્રાઇમેટા અને મેરુદંડી. તો મેરુદંડી જે છે એ સમુદાય છે. આગળના ચેપ્ટર નંબર ચારમાં તમે મેરુદંડી વિશે અભ્યાસ કરશો તો મેરુદંડી પોતે કોણ છે? સમુદાય છે. એની અંદર સસ્તન કોણ છે? વર્ગ છે. યાદ રહેશે તમને, સસ્તન કોણ છે? વર્ગ છે. કાર્નિવોરા કોણ છે અને પ્રાઇમેટા કોણ છે? રાઈટ? આ તમારે ચેપ્ટર નંબર એકમાંથી આપણે જે સેવન સ્ટેજ ક્લાસિફિકેશન કર્યું ને એમાંથી તમારે ગોતવાનું છે, રાઈટ? તમારી પાસે ચોપડી છે, ચોપડીની અંદર સાઈડમાં તમને કાર્નિવોરા અને પ્રાઇમેટા બંને આપ્યું છે, એ તમે ગોતજો એટલે તમને ખ્યાલ આવી જશે. સસ્તન મેં તમને કહી દીધું, સસ્તન કોણ છે? સસ્તન વર્ગ. ક્લિયર? ખ્યાલ આવે આ કે ના? એવી રીતે ચેપ્ટર નંબર ચારમાં તમારે ભણવાનું છે કીટક વર્ગ, કયો સમુદાય? સંધિપાદ સમુદાય, રાઈટ? અને મેરુદંડી પોતે કોણ છે? સમુદાય છે. ઠીક છે. થર્ટી વન, હર્બેરિયમ પત્રક પર ખાલી જગ્યાનો નમૂનો ગોઠવવામાં આવે. ઓહો હો હો, આવો સવાલ તમને આવે એટલે આવો સવાલ તો કેટલો ઈઝી છે. જો ફૂગ હોય, પ્રાણી હોય, બેક્ટેરિયા હોય, બોલો સાહેબ નો હોય તો આન્સર કોણ થઈ ગયું? વનસ્પતિ. એ તમારો આન્સર. હર્બેરિયમ પત્રક પર કોનો નમૂનો ગોઠવવામાં આવે? આપણા નમૂના નહીં, કોના? વનસ્પતિના નમૂના ગોઠવવામાં આવે. ઠીક છે. થર્ટી ટુ, સંગ્રહાલય એટલે મ્યુઝિયમ માટે નીચેના વિધાનો વાંચો. હાલો વાંચી નાખો. પરિરક્ષિત વનસ્પતિ અને પ્રાણીનો સંગ્રહ કરવામાં આવે છે. હાલો આવે છે. જીવંત વનસ્પતિ અને પ્રાણીઓનો સંગ્રહ કરવામાં આવે છે? નહીં, આપણે એનો સંગ્રહ ન કરીએ. જીવંત વનસ્પતિઓ અને પ્રાણી હોય તો મૂકી રાખીએ, એનો સંગ્રહ, જીવંત વસ્તુનો સંગ્રહ આપણે નથી કરતા. હાલો, અને પ્રાણીઓ હોય જીવંત તો એને આપણે મ્યુઝિયમમાં રાખીએ કે પ્રાણી સંગ્રહાલયમાં રાખીએ? પ્રાણી સંગ્રહાલયમાં રાખીએ. ઠીક છે, એટલે આ એક લોજિક બેસતું નથી.
વનસ્પતિને ક્યારેક પણ શુષ્ક નમૂના તરીકે સાચવવામાં આવતા નથી. આ સેન્ટેન્સમાં નથી છે ને એ ખોટું છે, એને સાચવવામાં આવે છે, એટલે આ સેન્ટેન્સ પણ કેવું છે? યોગ્ય રીતે લખેલ નથી. પ્રાણીઓને ક્યારેય પણ શુષ્ક નમૂના તરીકે સાચવવામાં આવતા, પ્રાણીઓના નમૂનાને તો આપણે સાચવતા જ નથી, એટલે આને પણ આપણે સાઈડમાં જવા દઈએ. પ્રાણીઓ અને વનસ્પતિઓને સંગ્રાહક દ્રાવણમાં, કયું સંગ્રાહક દ્રાવણ મેં તમને ભણાવ્યું છે? ફોર્મેલિન. તો કે સંગ્રાહક દ્રાવણમાં, ફોર્મેલિનના દ્રાવણમાં લાંબા સમય સુધી શું કરી શકાય છે? સાચવવામાં આવે છે, એટલે આ વિધાન પણ આપણા માટે સાચું બને છે. તો આ બે વિધાન આપણા માટે સાચા છે. અને નીચે લખો, આપેલામાંથી કેટલા વિધાનો સાચા છે એ જોવાનું, એટલે અહીંયા સંગત લખી શકત અને અસંગત પણ લખી શકત, બંને રીતે સવાલ બને. તો આ બે વિધાન મને સાચા લાગે છે. હવે પ્રાણીઓને શુષ્ક નમૂના તરીકે આપણે સાચવતા નથી, પણ આપણે શું કરીએ છીએ? એની અંદર પેલું શરીરની અંદરથી કચરો કાઢીને, સુગંધી પદાર્થ, લાકડાનો ભૂકો નાખીને, એમાં પેલું શું કહેવાય કે ઔષધિ નાખીને એને પેક કરીને એ નમૂનાને સચવાય છે, પણ શુષ્ક કરીને સાચવાય એવી કોઈ પણ જગ્યાએ વર્ણન કરેલું નથી, એટલે આ સેન્ટેન્સ પણ આપણા માટે ખોટું. તો તમે જુઓ, આ એક અને પહેલું સેન્ટેન્સ એટલે કે આ પી સેન્ટેન્સ અને બીજું કયું છે? આ ટી સેન્ટેન્સ. આ બે સેન્ટેન્સ આપણા માટે સાચા છે, એટલે આન્સર કયો બનશે? આન્સર નંબર બી, આ આપણા માટે સાચો બનશે. ચાલો clear? So this is the thirty two. Now thirty, National Museum of History of Natural History, National Museum of Natural History. તમે ગૂગલ બાબાની મદદ લેશો, એટલે ગૂગલની અંદર જઈને જો તમે આને સર્ચ કરશો તો તમને જવાબમાં આવશે એ ક્યાં છે? દિલ્હીમાં છે. તો આ એક બેઝિક નોલેજ બેઝ ક્વેશ્ચન હતો. આવો ક્વેશ્ચન જો ઇન કેસ હોય તો તમને આવડવો જોઈએ, એટલા માટે અમે પ્રયત્ન કર્યો છે અહીંયા મૂકવાનો. ઓકે બાળકો, so National Museum of Natural History ક્યાં આવેલું છે? તો કે દિલ્હીમાં આવેલું છે. નેક્સ્ટ, નીચેના વિધાનો વાંચો. હાલો વાંચો, નીચેના વિધાનો વાંચો, અને એની અંદર અહીંયા લખ્યું આપેલામાંથી કેટલા વિધાનો સાચા છે, એટલે મારે શું ગોતવાના છે? સાચા વિધાનો ગોતવાના છે. Let just start. ચાવી એ વનસ્પતિઓ અને પ્રાણીઓને તેમની સમાનતા અને અસમાનતાઓને આધાર પરથી ઓળખે. સંપૂર્ણ સાચું વિધાન છે, ચોપડીમાં છે. ચાવી એ જોડમાં રહેલા વિરોધાભાસી લક્ષણોને આધારે આપવામાં આવે છે, જેને યુગ્મક કહેવાય છે. આ વિધાન પણ અક્ષર અક્ષર સાચું છે. મેં તમને કીધેલું ને કે કોઈ એક લક્ષણ લીધું હોય તો એ લક્ષણના બે વિરોધાભાસી લક્ષણ, ઉદાહરણ તરીકે કંકાલ તંત્ર લીધું હોય તો કંકાલ તંત્ર માટે શું આવે? બાહ્ય કંકાલ અને અંતઃ કંકાલ. તો આ એકબીજાના વિરોધાભાસી અને કેવા કહેવાય? યુગ્મક કહેવાય. બેમાંથી એકની પસંદગી થાય અને એક ડીસિલેક્ટ થઈ જાય. ચાવીમાં રહેલા દરેક જાહેર નિરૂપણને માર્ગદર્શિકા કહેવાય. ઓકે, આ સેન્ટેન્સ પણ સાચું છે. અને પ્રકૃતિમાં ચાવીઓ વિશ્લેષણાત્મક હોય, રાઈટ? ઓકે, આ સેન્ટેન્સ પણ ચોપડીમાં લખેલું છે. એક એક સેન્ટેન્સને તમારી ચોપડી સાથે મેચ કરતા જજો એટલે તમને ખ્યાલ આવે કે યસ સર, આ સેન્ટેન્સને લખેલું છે. અને દરેક વર્ગીકરણ કક્ષાઓ માટે અલગ વર્ગીકરણીય ચાવીઓ બનાવવામાં આવતી હોય છે. This sentence is also true. તો બધા જ સેન્ટેન્સ સાચા છે. કેટલા સેન્ટેન્સ છે? એક, બે, ત્રણ, ચાર અને પાંચ. તો આન્સર શું આવશે?
પાંચ. This is your answer. Okay બાળકો, નેક્સ્ટ પોઈન્ટ પર જઈએ. પાંચમું, લિનિયસને શેના માટે શ્રેય આપવામાં આવે છે? ઓહો, લિનિયસને તમારે જેના હાટું શ્રેય આપવો હોય આપો, કેમ કે લિનિયસે તો વર્ગીકરણની એક બે ને ત્રણ કરેલી છે, રાઈટ? બોલો, શું આન્સર આપશો તમે? તો કે દ્વિનામી નામકરણ પદ્ધતિ, સૂક્ષ્મદર્શક યંત્રની શોધ, નો, જીવ જનન સિદ્ધાંત નહીં, રુધિર પરિવહન નહીં. રુધિર પરિવહન માટે આપણે કોને યાદ રાખીએ છીએ? વિલિયમ હાર્વી. ટ્વેલ્થ સ્ટાન્ડર્ડના ચેપ્ટર નંબર એટના ફર્સ્ટ પેરેગ્રાફની અંદર આના વિશેની વાત આપેલી છે, રાઈટ? તમે યાદ રાખજો. ઓકે, ફરીથી લિનિયસની માટે ઘણી બધી વસ્તુ, એને બે થી ત્રણ પુસ્તકો આપણે યાદ રાખવાના છે. એમાંનું છે પેલું સિસ્ટમ નેચર અને બીજું છે જેનેરા પ્લાન્ટેરમ, રાઈટ? એની અંદર એને શું કરેલું? વર્ગીકરણ વિશેની માહિતી આપેલી છે, રાઈટ? પ્રાણી વર્ગીકરણ અને વનસ્પતિ વર્ગીકરણ, પ્લસ એને દ્વિનામી નામકરણ પદ્ધતિ. તમને એવો ક્વેશ્ચન પૂછે, આધુનિક વર્ગીકરણના પિતા તો કે લિનિયસ, દ્વિનામી નામકરણના પિતા તો કે લિનિયસ, રાઈટ? ખ્યાલ આવે છે? વર્ગીકરણના પિતા તો કે લિનિયસ, દ્વિસૃષ્ટિના પિતા તો કે લિનિયસ. તો આટલા બધા પિતા તો આપણે કોને બનાવ્યા છે? લિનિયસને બનાવ્યા છે. ચાલો ક્લિયર. નેક્સ્ટ પોઈન્ટ પર જઈએ એટલે છત્રીસમો ક્વેશ્ચન જોઈએ. ચયાપચય એ શું છે? તો કે તે જીવંત સજીવોને વ્યાખ્યાયિત કરતું લક્ષણ છે. ચયાપચય એ સજીવનું સંપૂર્ણ લક્ષણ છે. કેવું લક્ષણ છે બાળકો? સંપૂર્ણ લક્ષણ છે. એનો મતલબ જીવંત સજીવો હોય એને ફરજિયાત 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 એ એક કોષી હોય કે બહુકોષી હોય, શું કરશે? ચયાપચય કરશે, રાઈટ? તો ચયાપચય એ સજીવનું જીવંત લક્ષણ છે. તો તમારો અલ્ટિમેટ આન્સર તો આ જ છે, but let just three point જો તેને ઇન વિટ્રોમાં દર્શાવી શકાતું નથી. નહીં, ઇન વિટ્રોમાં આપણે જોઈએ છે, પણ ત્યારે સજીવ કે નિર્જીવ એવી રીતે વ્યાખ્યાયિત કરતા નથી, એટલે નથી વાળું ખોટું પડી જાય. તે બહુકોષી સજીવની લાક્ષણિકતા છે. નહીં, એક કોષી સજીવો પણ ચયાપચય તો કરે જ, એટલા માટે લખ્યું છે સજીવની લાક્ષણિકતા છે, રાઈટ? દરેક સજીવની લાક્ષણિકતા. મોનેરા અને ફૂગ દ્વારા પ્રદર્શિત થતું નથી. કેમ ભાઈ ન થાય? મોનેરા એક કોષી, ફૂગ બહુકોષી, બંનેને જીવવા માટે ચયાપચય તો કરવું જ પડે. એટલે આ સેન્ટેન્સ, આ સેન્ટેન્સ અને આ સેન્ટેન્સ ખોટું છે. છત્રીસમાં આન્સર આવશે એ. ઓકે બાળકો, ક્લિયર થઈ ગયું? ચયાપચય એ દરેક સજીવની જીવંત અવસ્થાને વ્યાખ્યાયિત કરતું લક્ષણ છે. થર્ટી સેવન, નવા શોધાયેલા સજીવના વર્ગીકરણ માટેનો યોગ્ય ક્રમિક પગલાં કયા છે? નવા સજીવના વર્ગીકરણ માટેના યોગ્ય ક્રમિક પગલાં. આ સવાલ આખે આખો એનસીઈઆરટી બેઝડ ક્વેશ્ચન છે અને ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. હજી સુધી NEET ની અંદર આ પ્રમાણેનો ક્વેશ્ચન આવ્યો નથી, બની શકે આવશે, રાઈટ? એટલે આપણે એનસીઈઆરટી બેઝિક ક્વેશ્ચન તૈયાર કર્યો છે. અહીંયા શું કહે છે? તો કે નવું સજીવ કોઈ પણ આવે, ઉદાહરણ તરીકે મને કોઈ એક એક્સ પ્રકારનું ક્રિએચર દેખાઈ જાય, રાઈટ? અને આ ક્રિએચર જે છે એ શું છે, કેવું છે મને ખબર નથી, પણ મારે એના વિશેનું સંપૂર્ણતઃ શું કરવું છે? વર્ગીકરણ કરવું છે. તો મારે આ વર્ગીકરણ કરવા માટે શું કરવું પડશે? તો સૌથી પહેલા એના લક્ષણોની સ્ટડી કરવી પડે, એટલે મારે એનું લક્ષણીકરણ કરવું પડશે. લક્ષણીકરણ કર્યા પછી હું એની શું કરીશ? તો કે ઓળખ વિધિ કરીશ. ઓળખ વિધિ થઈ ગયા પછી એનું નામકરણ કરીશ અને અંતે શું કરીશ? વર્ગીકરણ કરીશ, રાઈટ? ખ્યાલ આવે છે? તો વર્ગીકરણનું સ્ટેપ સૌથી છેલ્લે. તમને એમ થાય કે સર એનસીઈઆરટીમાં કઈ જગ્યાએ છે? ચાલો હું તમને દેખાડી દઉં એટલે તમને ખ્યાલ આવે. પણ ફરીથી કોણ આવશે? લક્ષણીકરણ, ઓળખ વિધિ, નામકરણ અને વર્ગીકરણ.
જો આપણે જોઈ લઈએ એટલે તમને ખ્યાલ આવી જાય. મેં અહીંયા તમને ટીક કરીને ઓલરેડી રાખેલું છે. શું લખ્યું છે? તો કે ભાઈ આધુનિક વર્ગીકરણના અભ્યાસનો આધાર બને. હવે એની સાથે સાથે કે કે લક્ષણીકરણ, ઓળખ વિધિ, વર્ગીકરણ અને નામકરણ એ વર્ગીકરણ વિદ્યાના અભ્યાસ માટેની મૂળભૂત પ્રક્રિયાઓ છે. એટલે મારે કોઈ પણ વસ્તુનું વર્ગીકરણ કરવું હોય તો મારે આ ચાર સ્ટેપમાંથી પસાર થવું પડે અને એ ચાર સ્ટેપને આધારે આપણે જે આ સવાલ બનાવ્યો છે એ આ છે કે ભાઈ એક્ઝેક્ટલી શું કરવું પડશે મારે. તો તમારે યાદ રાખવું પડશે કે મારે શું કરવાનું છે, લક્ષણીકરણ ચેક કરવાના, એનું ઓળખ વિધિ કરવાની, નામકરણ અને પછી શું કરવાનું છે, વર્ગીકરણ કરવાનું છે. ચાલો ક્લિયર થઈ ગયું, એટલું સમજાય છે? Now let's move for thirty eight. કોઈ એક વર્ગકની માહિતી ધરાવતા વિશેષ પુસ્તકને શું કહેવાય? કોઈ એક વર્ગકની, શું લખ્યું છે? કોઈ એક વર્ગકની માહિતી ધરાવતા વિશેષ પુસ્તકને કહેવામાં આવે છે લઘુ પુસ્તિકા. એનસીઈઆરટી નો સવાલ છે, તમને આવડવો જોઈએ. સિમ્પલ ક્વેશ્ચન છે, તમારી બુકમાં છેલ્લેથી બીજા ટોપિકમાંથી લીધેલો સવાલ છે. ઇવન છેલ્લા ટોપિકમાં લઘુ પુસ્તિકા મોનોગ્રાફની વાત પણ કરેલી છે. ઓકે, ઓગણચાલીસ, કે વર્ગીકરણ વિદ્યા અથવા તો વર્ગીકરણના પાયાનો એકમ. તમને અહીંયા હિન્ટ આપી જ દીધી છે, વર્ગીકરણના પાયાનો એકમ એટલે આન્સર બનશે જાતિ. ક્લિયર? વર્ગીકરણનો પાયાનો એકમ કયો? તો વર્ગીકરણ વિદ્યાના જે સેવન સ્ટેજ ક્લાસિફિકેશન છે એમાં સૌથી નાનામાં નાનો એકમ એટલે કોણ થઈ જાય? જાતિ. ફોર્ટી, ટમેટા અને બટાકામાં કયા સ્તર પર સૌથી વધારે સમાન લક્ષણો જોવા મળે છે? રાઈટ, અને આનો આન્સર તમને બધાને ખ્યાલ આવવો જોઈએ. ટમેટા અને બટાકા બે ભિન્ન શું છે છોકરા? જાતિ છે. એક જાતિને આપણે કહીએ છીએ સોલેનમ લાઇકોસ્પોરિકમ અને બીજાને કહીએ છીએ, બોલો, સોલેનમ ટ્યુબેરોઝમ. રાઈટ, એકને આપણે કહીએ છીએ ટમેટા અને એકને આપણે કહીએ છીએ બટાટા. હવે ટમેટા અને બટાકા જાતિ અલગ છે પણ પ્રજાતિમાં કેવી છે? એક થઈ જાય છે. દેખાય તમને? એટલે અહીંયા એના લક્ષણોની શું હશે? સામ્યતા છે. પણ પ્રજાતિ ઓપ્શન આપ્યો નથી, જાતિ તો અલગ થઈ જાય એટલે આ ઓપ્શન આવે નહીં. એટલે પ્રજાતિ પછી કોણ આવે? તો કે કુળ. અને એટલા માટે આપણો આન્સર કોણ થશે? કુળ થશે. ચાલો ક્લિયર અહીંયા સુધી. નેક્સ્ટ સવાલ પર જઈએ. ફોર્ટી વન, નીચેનામાંથી કયું એક વિધાન સાચું નથી? એટલે અહીંયા એવું કહે છે કે બાકીના વિધાનો કેવા છે? સાચા. એટલે નીચેનામાંથી કયું એક વિધાન સાચું વિધાન નથી એમ કે છે, એનો મતલબ બાકીના ત્રણ વિધાન કેવા હશે? સાચા છે. ફાઇન્ડ આઉટ કરો. મ્યુઝિયમ પાસે વનસ્પતિઓ અને પ્રાણીઓનો ફોટોગ્રાફ સંગ્રહ હોય. એ બાપા, ફોટોગ્રાફ્સનો સંગ્રહ હોય એ તો આપણા ફોનમાં હોય, હા કે ના? એટલે આ વિધાન કેવું છે? ખોટું. પહેલું જ ગોતી લીધું ખોટું, પણ એટલે સીધું આગળ નહીં વહી જવાનું, બીજા ત્રણને ક્રોસ ચેક કરવાના. તો ઓળખ ચાવી એ નમૂનાઓના ઓળખ માટે વર્ગીકરણને સહાયરૂપ છે, હા છે. બીજું, વનસ્પતિ સંગ્રહાલયમાં શુષ્કન દાબન અને પરિરક્ષણ કરેલા વનસ્પતિના નમૂનાઓ હોય છે, હા, હર્બેરિયમ પત્ર. અને વનસ્પતિ ઉદ્યાનો પાસે સંદર્ભ માહિતી માટેના જીવંત વનસ્પતિના નમૂના ઉદ્યાનમાં હોય, સાચું. તો આ ત્રણે ત્રણ સેન્ટેન્સ કેવા છે આપણા માટે? સાચા. એટલે આપણો આન્સર કયો થઈ ગયો? એ. This is our આન્સર. ચાલો, ક્લિયર અહીંયા સુધી? ફોર્ટી ટુ નંબર, નીચેના જોડકા જોડો, રાઈટ? ચાલો, નીચેના સમુદાય આપ્યા છે, એટલે પહેલો જ આપણે સમુદાય શબ્દ ઉપરથી ચેપ્ટર નંબર ચાર ચાલશે, એટલે તમને સીધું ખબર પડી જાય સંધિપાદ એક પ્રકારે શું કહેવાય? સમુદાય કહેવાય, રાઈટ? મસ્કીડી શું કહેવાય? મેં તમને હમણાં જ સમજાવ્યું તો મસ્કીડી કોના ઉપરથી? મસ્કા ડોમેસ્ટિકા, મસ્કા પ્રજાતિ, મસ્કા ઉપરથી મસ્કીડી, એ શું થઈ ગયું? કુળ. તો આપણે આને કુળ સાથે જોડી દઈએ, રાઈટ? હા કે ના? હવે અહીંયાથી સૌ જોવાનું, કીટક કોણ છે? સંધિપાદ સમુદાયનો કીટક શું છે? વર્ગ છે. અને સમજી લો કે માખી જે છે, ઘર માખી કે ફળ માખી, તો એ બધા માખી પણ કોણ કહેવાય? કીટક કહેવાય ને, એટલે કે એનો વર્ગ થઈ ગયો કીટક થઈ ગયો. હવે જે છેલ્લે વધ્યું એ ડિપ્ટેરા શું કહેવાય? ગોત્ર કહેવાય. હાલો, જોડી દો. પી માં થ્રી, પી માં થ્રી, એટલે આ બે ઓપ્શન તો નીકળી જ ગયા. આ બે માં પી માં થ્રી છે. હવે ક્યુ ગોતો, ગોત્રમાં વન, એટલે આપણા માટે આન્સર સીધો જો અહીંયા મળી ગયો, દેખાય તમને? So this is our answer. Okay બાળકો, સો ફોર્ટી ટુ ની અંદર આન્સર કોણ આવશે? સી. ટેબલમાંથી ઘણા બધા સવાલો આવ્યા છે, એટલે ટેબલ બહુ ઇમ્પોર્ટન્ટ છે, કરજો. લિનિયસ દ્વારા વિકસાવેલી નામકરણની પદ્ધતિને શું કહેવાય? ઓહો, હરિતારા નામ છે હજાર, પણ અમે તો કયું આપશું? દ્વિનામી નામકરણ આપીશું. ચાલો નેક્સ્ટ સવાલ ફોર્ટી ફોર શું કે છે? વર્ગીકરણ વિદ્યામાં સૌથી પહેલું કાર્ય કયું છે? હમણાં જ આપણે લાસ્ટમાં આ ક્વેશ્ચનને રિપીટ કર્યો, રાઈટ? એક જ ક્વેશ્ચન તમારે યાદ રાખવાનો છે. લાસ્ટમાં હમણાં આપણે જોયું એ પ્રમાણે સૌથી પહેલું કાર્ય, એટલે મારે વર્ગીકરણ કરવું હોય તો સૌથી પહેલું કાર્ય કયું? તો મારે જવાનું છે, હમણાં લાસ્ટમાં આપણે આ ક્વેશ્ચનને સોલ્વ કર્યો ને, રાઈટ? કોના બેઝ ઉપર? એનસીઈઆરટીના બેઝ ઉપર. બસ એ જ સવાલ છે. એમાં સૌથી પહેલા આપણે કોને કહેતા હતા? ઓળખ વિધિ. This is your answer. આ આન્સર તમારે યાદ રાખવાનો છે. તો કે વર્ગીકરણ વિદ્યાનું સૌથી પહેલું કાર્ય શું થાય? ઓળખ વિધિ, પછી લક્ષણીકરણ, પછી એનું નામકરણ અને પછી એનું શું થઈ જાય છે? વર્ગીકરણ. ખ્યાલ આવ્યો? ઓકે બાળકો, ક્લિયર સો ટકા. ઓકે, ચુમ્માળીસ પછી કોણ આવશે? પિસ્તાળીસ. પ્લેનેરિયા માટે ખાલી જગ્યા ઊંચી ક્ષમતા છે. સિમ્પલ, પ્લેનેરિયા ગમે થાય જીવનમાં ભૂલાવવું જોઈએ નહીં. પ્લેનેરિયામાં સંપૂર્ણ પુનઃસર્જન અથવા તો ઊંચી ક્ષમતાનું પુનઃસર્જન દેખાય. સંપૂર્ણ શું દેખાય છે બાળકો? પુનઃસર્જન. ચાલો ક્લિયર. છેતાળીસમો સવાલ જુઓ તમારી સ્ક્રીનની સામે. સામાન્ય રીતે ગોત્રનો પ્રયત્ન પ્રત્યય શું હોય? પ્રયત્ન નહીં, શું કહેશું અહીંયા? પ્રત્યય કયો હોય છે, રાઈટ? મેં તમને સમજાવ્યું છે એ પ્રમાણે એ એલ ઈ એસ આ ગોત્ર માટે પોલિનોમિયલ્સ, અને એટલા માટે આ એનો શું થઈ જશે? આન્સર. આ એનો પ્રત્યય છે. સુડતાલીસમાં વર્ગ એ વર્ગીકરણની કક્ષા છે જે સંબંધિત વર્ગ, ફરીથી જા પાર કૃષ્ણ ગોપાળ વસે ત્યાં જા, અને સૌથી ઉપર કોણ આવશે? તો કે સૃષ્ટિ. ચાલો કોની વાત કરે? વર્ગની વાત કરે. તો આ વર્ગ થઈ ગયો. આ વર્ગ એ કોનાથી બનેલું હોય છે એમ પૂછે. વર્ગ એ વર્ગીકરણ કક્ષા છે જે સંબંધિત ખાલી જગ્યા વડે નિર્માણ પામે. વર્ગ કોનાથી નિર્માણ પામે? ગોત્રથી. તો તમારો આન્સર અહીંયા મળી ગયો ગોત્ર. ક્લિયર? ફોર્ટી એટ નંબરનો સવાલ જુઓ.
ફેલેડી કુળમાં કોનો સમાવેશ થતો નથી? અહીંયા લખ્યું છે નથી, રાઈટ? જો બે કુળ છે, કેનિડી અને ફેલિડી, રાઈટ? તો તમારે કૂતરા અને બિલાડામાં ઘણીવાર શું થતા હોય, તમે અટકતા હોય કે હું કોન્ફિડન્સમાં નથી કે આમાં કયો આન્સર રાખું. કે ઉપરથી યાદ રાખવાનું કેટ. શું યાદ રાખવાનું? કે ઉપરથી કેટ. અને કે ઉપરથી કેટ હોય એટલે આને વિરુદ્ધમાં ગોઠવવાનું, એટલે ફેલિડીમાં કોણ આવે? કેટ આવે. ખ્યાલ આવે? ફેલિડીમાં કોણ આવે? કેટ આવે. કે ઉપરથી કેટ, કેનિડીમાં કેટ ન હોય, રાઈટ? આ વિરોધાભાસ છે. એટલે આ એક ખાલી આવી રીતે તમે યાદ રાખી શકો, રાઈટ? એટલે તમારે આને આવી રીતે કે ઉપરથી કેટ, પણ કેટ કેમ આવે? ફેલિડીમાં આવે. તો કેનિડીમાં કોણ આવે? કૂતરા કેનિડીમાં આવે. ખ્યાલ આવે? અથવા તો આપણે કૂતરાની જગ્યાએ શું બોલીએ? ડોગ બોલીએ. ખ્યાલ આવે? અથવા તો આવી રીતે પણ બોલી શકાય, કે ઉપરથી કૂતરો, કે ઉપરથી કૂતરો, રાઈટ? કેનિડી ઉપરથી કૂતરો, તો પણ ચાલે ને? હા કે ના? તો હવે જો ફેલિડી કુળમાં કોનો સમાવેશ નથી થતો? ફેલિડીમાં કેટ પણ આવે, વાઘ પણ આવે અને કોણ આવે? સિંહ પણ આવે. આ બધાને વાઇલ્ડ કેટ કહેવાય, આને વાઇલ્ડ કેટ બોલાય, વાઇલ્ડ કેટ. ક્લિયર? ખ્યાલ આવે? તો ફેલિડી કુળમાં કોનો સમાવેશ થતો નથી? તો ફેલિડીમાં આ ત્રણનો સમાવેશ થાય, આ ભાઈને બિચારાનો સમાવેશ થતો નથી, એટલે આપણો આન્સર થઈ ગયો કૂતરો. ક્લિયર? ઓગણપચાસ, આંબાના વિભાગ અને વર્ગ અનુક્રમે ખાલી જગ્યા છે. તો આંબાનો વિભાગ પૂછ્યો છે એટલે સમુદાય વાળી વાત થાય, એટલે આવૃત બીજધારી, અને એનો વર્ગ કયો થાય? દ્વિદળી. ક્લિયર? હા કે ના? કેના ઉપરથી સવાલ છે તમારો? ટેબલ પરથી સવાલ છે. ઓકે. અને પચાસમાં ગોરીલાનું વૈજ્ઞાનિક નામ. ગોરીલા, ગોરીલા, રાઈટ? પ્રાણીઓની અંદર આવા નામ હોઈ શકે. એટલે પહેલું ગોરીલા કોને સમજાવે છે? પ્રજાતિને. બીજું ગોરીલા કોને સમજાવે? જાતિને. તો એને શું કહેવાય? ટોટોનિયમ્સ, રાઈટ? આની પહેલાના બી વિભાગમાં મેં તમને સમજાવી દીધું છે. જો ઓટોનિયમ્સ હોય તો શું થઈ જાત? જાતિ, સોરી પ્રજાતિ, પછી કોણ આવશે? જાતિ, રાઈટ? મારે પૂછવું જ પડશે, આપણે એને સાફ કરી નાખીએ. તો એકમાં પ્રજાતિ, પછી આવશે જાતિ અને ઉપજાતિ. જો જાતિ અને ઉપજાતિના નામ કેવા હોય? સરખા હોય તો આપણે એને શું કહેવાય? ઓટોનિમ્સ કહેવાય. અને જો પ્રજાતિ અને જાતિ આ બંનેના નામ કેવા હોય? સરખા હોય તો એને ટોટોનિમ્સ કહેવાય. ચાલો, ક્લિયર થઈ ગયું? હા કે ના? તો અહીંયા તમને એક બહુ નાનકડું અમથું thank you, કેમ કે અભી હમારા એમસીક્યુ બાકી હૈ, હે ના? તો આપણે હજી બીજા એમસીક્યુ કરવાના છે, એટલે અહીંયા તમને એક લેવલના એમસીક્યુ આપ્યા, હજી એક નેક્સ્ટ લેવલના એમસીક્યુ પર જવું છે. ઓકે, તો એને લઈને આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, જય શ્રી કૃષ્ણ.